બાવીસ સપ્ટેમ્બરથી તમારા ખિસ્સા પરનું ભારણ થોડું હળવું થઈ શકે. હા, ભારતમાં જીએસટીનો એક નવો યુગ શરૂ થઈ રહ્યો છે. જીએસટી ટુ પોઈન્ટ ઓ છપ્પનમી જીએસટી કાઉન્સિલની ભલામણોને અનુસરીને પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકાના જીએસટી સ્લેબ ઘટાડીને બે કરવામાં આવ્યા છે, એટલે કે પાંચ ટકા અને અઢાર ટકાના બે સ્લેબ હશે. દરરોજ વપરાતી વસ્તુઓ જેમ કે પેકેટ ફૂડ, શેમ્પૂ, જ્યુસ, દવાઓ, ફ્રીજ અને એસી સસ્તા થશે. તમારા ખિસ્સા પર શું અસર પડશે, કઈ વસ્તુઓ સસ્તી થશે અને કઈ મોંઘી રહેશે, ચાલો જાણીએ. જીએસટી દરમાં કયા ફેરફારો થયા છે?
We've reduced the slabs. There shall be only two slabs, and uh, we are addressing also the issues of compensation cess.
Tax સ્લેબમાં ફેરફારથી સામાન્ય માણસને શું ફાયદો થશે? ટેક્સ સ્લેબમાં ફેરફારને કારણે ટીવી અને એસી જેવી વસ્તુઓ પરનો ટેક્સ અઠ્યાવીસ ટકાથી ઘટાડી અઢાર ટકા કરવામાં આવ્યો છે. તેત્રીસ આવશ્યક દવાઓ, ખાસ કરીને કેન્સરની દવાઓ પર હવે ટેક્સ નહીં લાગે. ત્રણસો પચાસ સીસી સુધીની નાની કાર અને મોટરસાયકલ પરનો ટેક્સ પણ ઘટાડવામાં આવ્યો છે. ઓટો પાર્ટ્સ અને થ્રી વ્હીલર પરનો ટેક્સ પણ અઠ્યાવીસ ટકાથી ઘટાડી અઢાર ટકા કરવામાં આવ્યો છે. કપડાં, જૂતા, રમતગમતના સાધનો અને રમકડા પણ સસ્તા થશે. જૂના સ્ટોક ઉપર એમઆરપી વધારે હશે. શું આ પણ ઓછી કિંમતે ઉપલબ્ધ થશે? હા, સરકારે સ્પષ્ટતા કરી છે કે જૂના સ્ટોક ઉપર એમઆરપી વધારે હોવા છતાં આ વસ્તુઓ નવા દરે ઉપલબ્ધ રહેશે. બધી ફાર્માસ્યુટિકલ કંપનીઓએ દવાઓ પર નવી કિંમત અપડેટ કરવાની જરૂર રહેશે. જો કોઈ દુકાનદાર જીએસટી ઘટાડવાનો લાભ ન આપે તો શું? આ સ્થિતિમાં તમે નેશનલ એન્ટી પ્રોફિટિયરિંગ ઓથોરિટીને ફરિયાદ કરી શકો છો. દોષિત દુકાનદારને પણ સજા થઈ શકે છે. શું જીએસટી રાહતથી હેલ્થ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ઘટશે? હા, સરકારે બધી પોલિસીઓ પર જીએસટી ઘટાડીને શૂન્ય કરી દીધો છે, એટલે કે હવે તેમના પર કોઈ ટેક્સ નહીં લાગે. અત્યાર સુધી તેમના પર બાર ટકા અને અઢાર ટકાના દરે ટેક્સ લાગતો હતો. શું જીએસટીના નવા ફેરફારોથી વસ્તુઓ મોંઘી થઈ છે? હા, પાન મસાલા, તમાકુ ઉત્પાદનો, પ્રીમિયમ દારૂ, એડિશનલ શુગર ડ્રિંક અને રિવોલ્વર જેવી વસ્તુઓને આવરી લેતા ચાલીસ ટકાનો નવો સ્લેબ બનાવવામાં આવ્યો છે. શું એવી કોઈ વસ્તુઓ છે જેની કિંમતો યથાવત રહેશે? હા, આમાં તાજા ફળો અને શાકભાજી, દૂધ, છૂટક લોન, ઇલેક્ટ્રિક વાહનો, સોનું, ચાંદી, હીરા, મોબાઈલ ફોન, લેપટોપ અને કમ્પ્યુટરનો સમાવેશ થાય છે. શું હોટેલ બુકિંગ અને ફ્લાઇટ ટિકિટ પણ સસ્તી થશે? હોટેલ રૂમ બુકિંગ સેવાઓ પર જીએસટી અઢાર ટકાથી ઘટાડી પાંચ ટકા કરવામાં આવ્યું છે. ઇકોનોમી ક્લાસના વિમાન ભાડા સસ્તા, જ્યારે બિઝનેસ ક્લાસના ભાડા મોંઘા થશે. ફર્સ્ટ ક્લાસના ભાડામાં કોઈ ફેરફાર નહીં થાય. નવા જીએસટીની અર્થતંત્ર પર શું અસર પડશે? સરકાર માને છે કે જીએસટી ટુ પોઈન્ટ સામાન્ય જનતાને રાહત આપશે, વ્યવસાય કરવાનું સરળ બનાવશે અને અર્થતંત્રને વેગ આપશે. બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થતો આ નવો જીએસટી ટેક્સ સ્લેબ ના માત્ર તમારા ખિસ્સાને રાહત આપશે, પરંતુ તહેવારોમાં ખરીદીને વધુ ખાસ બનાવશે.